ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ એરોબેટિક ટીમ કચ્છમાં ત્રણ એર શો યોજી રહી છે, જે પૈકી આજે અબડાસા તાલુકાના પિંગલેશ્વર બીચ પર દિલ ધડક એર શો યોજાયો હતો. આ એર શો જોવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને સૂર્યકિરણ એરોબેટિક ટીમના હવાઈ કરતબો નિહાળી લોકો મંત્રમુગ્ધ બન્યા હતા. કચ્છના નલિયા પાસેના પિંગલેશ્વર બીચ ખાતે આ એર શો યોજાયો હતો, જેમાં નીચે બ્લુ રંગનો દરિયો અને ઉપર નવ વિમાનો દ્વારા ત્રિરંગી રંગોના હવાઈ કરતબે આકર્ષણ જમાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે કચ્છના અબડાસામાં પ્રથમ વખત એર શો યોજાયો છે, તો સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા 31મી જાન્યુઆરી અને 1 ફેબ્રુઆરીના કચ્છના વિશ્વ પ્રસિદ્ધ સફેદ રણમાં પણ 2 દિવસ એર શો યોજાશે. ઇન્ડિયન એરફોર્સના સૂર્યકિરણ એરોબેટિક ટીમના નવ હોક વિમાનો દ્વારા આકાશમાં અદ્ભુત કરતબો કરવામાં આવ્યા હતા. આ અગાઉ પણ ગત વર્ષે જાન્યુઆરી માસમાં 2 દિવસ માટે આ એર શો ભુજના એરફોર્સ સ્ટેશન ખાતે યોજાયો હતો. સૂર્યકિરણ એરોબેટિક ટીમે 14 વર્ષ બાદ પ્રથમવાર એરફોર્સની ટ્રાય કલર ડિસ્પ્લે એટલે કે કેસરી, સફેદ અને લીલા રંગના સ્મોકનો ઉપયોગ કરીને કરતબો રજૂ કરવામાં આવ્યા હતા. નલિયા ખાતેનો આ એર શો લગભગ 30થી 35 મિનિટ સુધી જેટલો ચાલ્યો હતો અને પિંગલેશ્વર બીચથી 100 ફૂટ ઉપર આ તમામ કરતબો કરવામાં આવ્યા હતા. આ એર શો દરમિયાન નલિયાનું ગગન સૂર્યકિરણ એરોબેટિક ટીમના પ્લેનના અવાજો અને પ્રેક્ષકોની તાળીઓના નાદથી ગુંજી ઉઠ્યું હતું. આ એર શો દરમિયાનના નવ વિમાનો દ્વારા જુદા જુદા ફોર્મેશન કરવામાં આવ્યા હતા, જેમાં loops, rolls, head on cross, buzz અને ઇન્વર્ટેડ ફ્લાઇંગ જેવા શ્વાસ થંભાવી દેનારા તેમજ રૂંવાટા ઊભા કરી દે તેવા એરોબેટિક કરતબોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો જ્યારે સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા ડીએનએ ફોર્મેશન કરવામાં આવ્યું હતું, ત્યારે બીચ પર હાજર તમામ દર્શકો પણ રોમાંચિત થઈ ગયા હતા.